અમે ફેરો ઠલીને આવ્યા જાય તો નરેશભાઈ ભેવ કરીને કમ્પ્લીટ રાખ્યું. નરેશભાઈની વિશે કાંઈ કહેવા માંગો છો?
પાણી નથી પીધું મેં.
પાણી પાણી પી લો નરેશભાઈ. તો આ અમારા નરેશભાઈ ટકરા કરી છે, આ ભરવાનું છે.
ટકરા કરી નાખીને તો આગળ બકરા આવશે ને ખોળે નહીં.
પાણી પાણી પી લ્યો હવે. તમે તૈયાર થઈ જાય છો. અમે જ્યાં ત્યાં તમે ઢળ ઢળ થઈને પૂરો ત્યાં થાકી જાય છો તમે. પાણી પાણી પી લ્યો એટલે ટેકો થઈ જાય તમને થોડોક.
તો હવે નરેશભાઈ પાણી પીવા બેઠા છે.
તમારી હાટું ઉતારી હોય ગઈ.
હાલો તો મિત્રો હવે ખાલી કરી નાખીએ.
પાણી છોડવા પડી ચડી જાય માથે.
નરેશભાઈ હાલો માથે ચડી જાય. અને પછીના બે ફેરા છે, નહીં ચડાય. હવે હું પાછો હેઠો વયો આવું. ટ્રોલી છે, ટ્રોલી ને ટ્રેક્ટર અમે સારેલું ભરવા આવ્યા છે. અને અમારે ભાઈ રામભાઈ વાલળ પાળી ગયા હતા, વાલળ ઉતારીને હાલ્યા આવે છે. મને તો એમ થતું હતું કે વાલળ ઉતારવા જ્યાં ત્યાં વાલળનું શાક બનાવવા ગયા છે. તો શું છે ભાઈ, કેટલીક જડી વાલળ? એવું છે.
કેટલા કિલા ઉપર?
તો હવે ચા પીવા બેસી જાવ, નિરાંતે ચા પી લો.
આની વિશે તો કે કાળુભાઈ વિશે.
કાળુભાઈ
તો મિત્રો આજે ચા બનાવ્યો છે નીકળ્યા દૂધનો.
કાયત્રો લેવો કાયત્રો
નરસિંહભાઈની વિશે કઈ કેવું છે તમારે? ચા બનાવ્યો નરેશભાઈ.
નરસિંહભાઈની વિશે નહીં, નરસિંહભાઈને કઈ કેવું છે એમ કે
નરેશભાઈ
સા વિશે.
નરેશભાઈને
સુરત સુરજભાઈ ભૂકી નાખે છે.
માહિતી આની પાસે લેવાની છે.
આ સા વયો ન જાય સુરતભાઈ.
નરેશભાઈને પેલા હિતા રાખી દાઢે છે ને કરાવવું પડે.
થઈ લાલ થઈ જાય કેમ ન કરવું હમણાં નાખવું.